ખૂબ સરસ. આજે એક ભારત દેશના અખંડિત પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને એમના જીવન ઉપર ને એમની આચરણ ઉપર જે કથાની જે વાત કરી, અને ખરેખર આપણા જીવનની અંદર દમ- તમામ સમાજના લોકોએ ઉતારવાની જરૂરિયાત છે ને ક્યારે તો આપણે જ આ વાતને લોકો સુધી પહોંચાડીશું તો આવનાર પેઢીને ચોક્કસ એનો ખૂબ લાભ મળશે ને આવનારા દિવસની અંદર માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર નવ ભારતની પરિકલ્પનાનું, તો એ સાકાર થશે. નવ યુવાનો આ વાતને સમજે અને એના આચરણ પ્રમાણે કથા સાંભળી અને આચરણ પ્રમાણેની કામગીરી કરે એવી મારી ચોક્કસ બધાને પ્રાર્થના અને અનુરોધ છે. બધા કથામાં જોડાય એવી પણ મારી લાગણી.
મારું નામ રિકેશ પટેલ. આ યાત્રા બીજી ફેબ્રુઆરીએ કરમસદ સરદાર સાહેબના ઘરેથી નીકળી અને આજે અહીંયા નડિયાદમાં પધારી છે. સરદાર સાહેબની સરદાર કથા કરમસદમાં પૂર્ણ થઈ, ત્યાર પછી સરદાર સાહેબના જન્મસ્થળ દેસાઈ વગા નડિયાદથી નીકળી આજે ફાઇનલ પૂર્ણાહુતિ તરફ આ યાત્રા જઈ રહી છે. આ યાત્રા સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સરદાર સાહેબના એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની અવેરનેસ તથા સરદાર સાહેબની લોકવાણી અને સરદાર સાહેબને જાણવા અને સ- સરદાર સાહેબને સમજવા માટે આપણે આ યાત્રાનું આયોજન કરેલ છે. આજે આ યાત્રા કેડીસીસી બેંક નડિયાદ ખાતે આ આ આગમન પામી છે અને સાથે આપણા તેજસભાઈ પટેલ છે અને સૌ નડિયાદ યુવાન મિત્રો આ યાત્રામાં તન, મન અને ધનથી જોડાયેલા છે. તો આપ સર્વ જનતાને ખાસ ખાસ આમંત્રણ કે આપણે સરદાર કથા પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખે યોગી યોગી ફાર્મમાં રાત્રે સાડા આઠ વાગે યોજવામાં જઈ રહી છે, જેના વક્તા શૈલેષભાઈ સખપરિયા છે. તો આપ સર્વ સરદાર સાહેબને જાણવા તથા સરદાર સાહેબને સમજવા માટે આપ આ કથામાં અવશ્ય પધારજો. જય સરદાર, જય સરદાર.